સુખપર નવાવાસમાં આવેલ મદનપુરા ગામમાં છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાવાના ત્રાસમાં આજે લોકોએ આકરા તેવર દેખાડ્યા. જિલ્લા પંચાયત કચેરી ખાતે ડેરા તંબુ તાણી અને એક આવેદનપત્ર પાઠવી પ્રશ્ન ઉકેલવા ચીમકી આપી. ભુજ તાલુકાના સુખપર નવાવાસમાં આવેલ વિશાલનગર અને રિદ્ધિ નગરમાં છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાવાની સમસ્યા પારાવાર બની છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે વિશાલનગર અને રિદ્ધિ નગરના લતાવાસીઓ આજે ત્રાહિમામ પોકારી જિલ્લા પંચાયત ખાતે આવી ડેરા તંબુ તાણ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર જાડેજા બાપુની આગેવાની હેઠળ આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તમામ જે મદનપુરા ગામમાં રહે છે તે તમામ લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આજે જિલ્લા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં સામૂહિક સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. એક આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે લાંબા સમયથી વિશાલનગર અને રિદ્ધિ નગરમાં ગટર ઉભરાવાનો પ્રશ્ન ચરમસીમાએ બન્યો છે. મદનપુરા ગામમાં 200થી વધારે મકાનો આવેલા છે, શાળાઓ આવેલી છે, વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. અવારનવાર ગટર ઉભરાવાના કારણે માખી, મચ્છર અને જીવજંતુનો ત્રાસ બેહદ બન્યો છે. રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ સેવાઈ રહી છે. આવી પરિસ્થિતિમાં રાજકીય આગેવાનો માત્ર ને માત્ર લુખ્ખા આશ્વાસન આપી અને પ્રશ્નને ટાળે છે, પરંતુ આજે લોકોનો મિજાજ જુદો હતો. આકરા તેવર દેખાડવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતની કચેરી ખાતે પહોંચી તાત્કાલિક અસરથી આ પ્રશ્નનું નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. જો પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન અને બંધ જેવા કાર્યક્રમો જાહેર કરવા પડશે તેવી પણ ચીમકી આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં મદનપુરા ગામના રહીશો આજે જિલ્લા પંચાયત કચેરી ખાતે પહોંચી ગયા હતા.
સરપંચ પૂનમબેન મેપાણી. આ લોકો મારે આજે પંચાયતમાં આવ્યા તો હું એમ જોડે આવી છું અત્યારે જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબ આગળ ત્યાં રજૂઆત કરવા માટે. તો અમને ઘણી સમસ્યા નડે છે કે અમને વાડી ઘડી અમે આવી છીએ ત્યારે એવું કહે છે કે તમારે બિન ખેતી છે, એમાં કામ ન થઈ શકે. તો હું એવું કહું છું કે ચોવીસી ગામમાં કામ થાય છે બિન ખેતીમાં, એક મદનપુરમાં જ કેમ કેમ નડે છે કે મદનપુરમાં જ કામ નથી થતા? હું આજને ગઈ વીકે પણ આવી હતી, આજે આવી છું, મને એક જ જવાબ આપે છે, બેન થઈ જશે, થઈ જશે. અત્યારે અમે 6 મહિના પહેલાં પણ બધા આખા ગામમાંથી ઘણા માણસો આવ્યા હતા, તો ત્યારે એવું જ કીધું હતું થઈ જશે. આજે વર્ષ થયા હું કામ કર્યું છે, પણ હજુ સુધી અમારું કાંઈ પેમેન્ટ થયું નથી. ત્યારે કહે છે બિન ખેતી, બેન તમારે બિન ખેતી છે, તમારે મદનપુર આખું બિન ખેતી છે, તો અમે વિકાસ કેવી રીતના કરી શકીએ ગામમાં? તો માણસોની સમસ્યા કેવી રીતના અમે પૂરી કરી શકશું? ગ્રાન્ટો આવે છે, ખાલી અમે જોયા રાખશું અને કામ કરવા ના આપે તો પણ પેમેન્ટ ના કરે તો અમે કામ કેવી રીતના કરી શકશું? તો અત્યારે અમે ગયા ડીડીઓ સાહેબ આગળ, તો એવું કીધું કે બેન થઈ જશે, થઈ જશે. તો સાચી વાત છે, પણ ઘણો ટાઈમથી હવે વરસ થઈ ગયું, થઈ જશે, થઈ જશે. આજ પ્રશ્ન છે તો પછી ક્યારે થશે એમ. તો આજે કીધું છે તો અમે રાહ જોઈએ છીએ કે જલ્દી જેમ બને એમ જલ્દી અમારું નિરાકરણ થઈ જાય.
શું તમારા આગળના પ્રયત્નો છે કે આ કામગીરી આગળ?
જૂનાવાસ થઈ ગયા.
અમે તો ઇન્ટરલોકનું કામ કરીએ છીએ, ગટર લાઈનના કામ કરીએ છીએ, હજુ તો કાંઈ પેમેન્ટ થયા નથી. પાણીની લાઈનો કરી છે તો હજુ કાંઈ પેમેન્ટ થયા નથી. વર્ષ શું કામ કરી દીધું છે અને હજુ કોઈ પેમેન્ટ નથી, તો હવે આગળ અમે કેવી રીતના કામ કરી શકીએ?
અમે બધા સુખપરના નવાવાસ વિસ્તારનું જે મદનપુર ગામ છે ત્યાં રિધિસિદ્ધિનગર, વિશાલનગરના બધા રહેવાસીઓ છીએ. અમારા વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી જે ગટર લાઇનની સમસ્યા, જે ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવે છે, અગાઉ પણ પંચાયતને અમે જાણ કરેલી હતી. પંચાયત દ્વારા સહયોગ આપી અને એનું રિપેરિંગને બધું કરાવેલું, પરંતુ ફરીથી એ જ સમસ્યા વારંવાર ઉદ્ભવતી હોય છે. તે માટે અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરેલી છે. તેમ છતાં તેનો નિકાલ ન આવતા આજરોજ અમે બધા લોકો ગ્રામ પંચાયતને અરજી કરતા રજૂઆત કરેલી. પંચાયતના સરપંચશ્રી આજે આવેલા છે. એમણે કીધું કે હું મારા તરફથી પૂરેપૂરો સહયોગ આપવા માટે તૈયાર છું અને આજે પણ તૈયાર છું. તો એમના દ્વારા એમને અરજી સ્વીકારેલી છે, રજૂઆત અમારી સ્વીકારેલી છે, એમણે સાંભળેલી છે, એમનો સહયોગની ખાતરી પણ આપેલી છે. પણ સાથે સાથે એમણે એવું પણ કહેલું છે કે એમને જે કામ કરવામાં જે સહયોગ નથી મળી રહેલો, તો તે માટે મારે ઉપરના તંત્ર સમક્ષ રજૂઆત કરવાની ફરજ પડશે. તમે કહેતા હો તો હું તમારી સાથે ચાલવા પણ તૈયાર છું. તો તેઓ સત્વરે પોતાનું તમામ કામ મૂકી અને આજે જિલ્લા પંચાયત સમક્ષ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને આજે એમની સમક્ષ અમે રજૂઆત કરેલી છે. એમના તરફથી એમને પૂરો સપોર્ટ મળ્યો છે, સાંભળ્યા છે એમને અને તાત્કાલિક રજૂઆત સાંભળી અને એની કામગીરી જે છે, જે અટકાયત અંતરાય થઈ રહ્યા છે, તો એ જે છે એમને તાકીદે જે છે એ પૂરી કરવાની ખાતરી આપેલી છે. અને સરપંચશ્રી પણ અમારી સાથે આવેલા છે, જેમનો સહયોગ પણ અમને મળેલો છે.